હેલો મિત્રો, તો અત્યારના પોરમાં મારે જવાનું છું તળાજા, કારણ કે એક ભાઈ, મારો ભાઈ છે નાનો, એને ટિફિન દેવા જવાનું છે તળાજા. પાવઠી ભણવા જાય છે, એને ટિફિન પર દેવા જવાનું છે. તો પછી તો ઊભો થયો છું તળાજા. પછી રવિવાર છે, બહુ મોડો ઊભો થયો. તો રવિવાર હતો તે મેં કીધું થોડુંક વધારે સુઈ જાઉં, તો બસ એટલું જ. તો ફાઇનલી મિત્રો તૈયાર થઈ ગયા ને હવે જઈએ આપણે તળાજા પાવઠી. તો ચાલો જઈએ આપણે. એ દેખાડતા છે આપણા વૈશાલીબેન અહીંયા છે. હંતા હું કામ પણ હવે તો આવી ગયેલી છો તું. આ મિત્રી બેન હે કે બેન ભાઈ છે? ભાઈ હે કે બેન? તો મિત્રો અત્યારે વાગ્યા છે બપોરના 11:30. તો હું આવ્યો હતો ઘણી વાર વાડીમાં આટો મારવા, તડકો ખાવા. તો જો અહીંયા બે મીંદડીના બસા કરે બાજે. એક બસો બીજી મીંદડીનું છે, એક બીજું બે બે બીજા બસા છે ને એ બીજી મીંદડીના છે, બાંધે છે. જો અહીંયા કાળું છે ને બે કાળા ધોળા છે. તો મિત્રો અત્યાર સુધી તમે જે જોયો વિડીયો આવડો, એમાં અત્યાર સુધી માઇકનો ઉપયોગથી વિડીયો શૂટ થતો, પણ અત્યારે એમાં આ અત્યારે ચાલુ છે ને એમાં માઇક વગરનો વિડીયો શૂટ થાય છે, કારણ કે એમાં અત્યારે ચાર્જિંગ પૂરું થઈ ગયું છે. ઓલા રવિવારે જ ચાર્જિંગ કર્યું ને ત્યારથી અત્યાર સુધી જે વ્લોગ બનાવ્યા એ બધામાં અહીંયા એનો ઉપયોગ થતો, પણ આ અત્યારે એનું ચાર્જિંગ પૂરું થઈ ગયું છે, તો અત્યારે માઇક વગરનો અવાજ આવે છે. તમને આ વ્લોગ ને માઇકનો અવાજ કેવો લાગે છે ને એ બધું કમેન્ટ કરી દેજો. અત્યાર સુધી કોઈ કમેન્ટ કરી નથી કેવો લાગ્યો એમ, પણ કરી દેજો એમ. તો મિત્રો માઇકને થઈ ગયું છે ઓલું ચાર્જિંગ કરવાનું ચાલુ. જો અહીંયા આવી રીતે કંઈક ચાર્જિંગ કરવું પડે છે, વધારે કંઈ પ્રોસેસ છે નહીં. ખાલી ચાર્જરમાં કોડ નાખીને ટાઈપ સી નાખીને રેડી, બસ એટલું જ કરવાનું. એટલે ચાર્જિંગ થવાનું ચાલુ થઈ જાય ને 5 મિનિટમાં ફૂલ ચાર્જિંગ થઈ જાય ને એ આખું અઠવાડિયું હાલે મારે. એટલે તમે સમજો કેટલું આમ પાવરફુલ છે. મિત્રો કૂતરો ઉપર ચડી ગયેલો છે ધાબો પર, ભગાડી આપણે અડાડી તો નહીં પણ તોય ખાલી મૂક. હા અહીંયા કૂતરો ને તો થાય. તો ફાઇનલી મિત્રો, આપણે માઇકને ચાર્જિંગ થઈ ગયું છે, તો કાઢી નાખીએ. પડતે નહીં લે. મિત્રો, મોટર ચાલુ કરવા આવ્યા, પણ અહીંયા કવે પૂગ્યા ને તાર લાઇટ વી ગઈ. તો મિત્રો, મોટર ચાલુ કરવા ગયો તા લાઇટ વી ગઈ છે. તો હવે જવાનું છે આપણે બંદર વાડીએ. મારી વાડી બંદર કાંઈ આવી, દરિયા કાંઈ. તો આપણે જઈએ હવે વાડીએ, કારણ કે અહીંયા થોડું કામ છે, તો થોડું કામ પતાવી દઈએ. ને અહીંયા ઘણા સમયથી ગયો નથી, તો આટો પણ મારતા નહીં. તો ચાલો આપણે જઈએ હવે બંદર ને વાડીએ, ને તમને બતાવું મારી વાડી કેવી છે એ બધું તમને દેખાડું.
મારું નામ મિલન છે. આજ અમે વાડીએ બ્લોગ ઉતારવા જવાના છે. તમને અમારા બ્લોગ ગમે તો અમારા ચેનલ લાઈક અને સબસ્ક્રાઇબ કરી દેજો.
તો મિત્રો, અમારી ચેનલમાં આજે બે નવા વ્લોગર એડ થયા છે. એકનું નામ છે બારિયા મિલન ને એકનું નામ છે રાકેશ. તો આનું નામ છે રાકેશ ને આનું નામ છે મિલન. મિત્રો, ફાઇનલી આપણે પહોંચી ગયા છીએ અમારી વાડી, એટલે કે અમારે વનડીમાં પૂગી જશે. જમરૂખડીને છોડવા છે તો બધા, પણ જમરૂખડી શું છે, ચીકુડી. કાંઈ ચીકુ વીકુ દેખાતું નથી એટલું બધું કાંઈ. ઠેલી લઈને આવ્યા. ભાઈ એમ કહે છે કે સીઝન નહીં આવી એમ કહે છે ભાઈ. મારા મિલનભાઈ થોડા ઉપર ચડે છે. મિલનભાઈ, આપણા મિલનભાઈ દેખાય કે હજી મોરે નહીં આવ્યા એમ કહે છે આપણા મિલનભાઈ. અહીંયા એક ચીકુ છે તો અહીંયા.
આ છે અમારી ચીકુડી. આની ઉપર સીતાફળ છે, અમે તમને દેખાડીશું. આ જરૂર અમારું ચીકુ.
ને એટલામાં તો એક મોટું સીતાફળ મેં શીકું પાડ્યું તું મેં. અહીંયા જોરું એ મારું મોટું સીતા શીકું. રાકેશ, આ સીતાફળ શીકું તોડી લઉં કે આવડું કેમેરામાં દેખાડો. આ શીકુડીમાં તો લાટ બધા શીકુ આવેલા છે. હું ઉતર્યો છું નીચે. અમે જઈશું બીજી શીકુડીમાં. આ જડી મને સરી.
એ છોકરા એવા અમારી વાડીમાં આવીને મને કે કોણ છો એ કહેતા. એમની અમારી વાડીમાં આવીને અમને કે કોણ છો એ કહેતા. એને કહેતા એને તો
અમારી વાડી તો ઓલ પર છે. આ બીજાની વાડીમાં થઈ ને બીજાની વાડીમાં કાંઈક પડી ગયેલી છે વાવાઝોડાની દોરો આમ.
રેડી હાલ. મારા રાકેશભાઈ કંઈક નખરા કરે છે. આપણે અહીંયા આવ્યા હું કામ કહેતો છો?
મને શું કામ આવ્યો એ જ ને અમને ખબર.
અમારું લક્ષ્ય શું છે એ તમને નથી ખબર.
અમે ઓલું કરવા આવ્યા પણ ના, ચીકુ વાળો આવ્યો પણ ચીકુ જ નથી.
અમે આવ્યા ચીકુ તોડવા, ઠેલો લઈને,
મોટો તો ઠેલી લઈને આવ્યા.
મોટો ઠેલો લઈને આવ્યા. એમાં એક જ ચીકુ છે ખાલી, એ પણ આને તોડેલું છે.
આ છે ખૂચાનું પીસું.
ગુચ્ચાનું.
ને ઉપર તો બાજ ઉડે.
બાજ બનો બાજ.
ઓલી બાજ એવું ઈ.
સકલા કદી બાજ ના બને. આદિવાસીના મહારાજ આવી ગયા.
ઈચ્છાધારી મિલન.
ઈચ્છાધારી મિલન. ઈચ્છાધારી મિલન.
નાગણ પ્લસ મિલન પ્લસ મોરલો. આપણું નહીં હો બસ. બાહુબલી આવી છે ને તો મારીને વિયો થાય ખેતર
ભલ્લાલ દેવ આવ્યો, ભલ્લાલ દેવ. તો અમારા ગામનો ભલ્લાલ દેવ. બાહુબલી મૂવી જોઈ તો તમને ભલ્લાલ દેવ.
ખબર પડી છે કોણ ભલાલ દેવ હતો. ભલાલ દેવ નો છોકરો હે.
ઓય ખીદન ની વિડિયો.
ઓલું ફાટી જાય પાટલું.
वाह क्या सीन है,
ઓલું ફાટી જાય.
वाह क्या सीन है।
મેરા હે મામા.
હલવાઈ ગયું માથે. તો મિત્રો ખેલી કાં હતા જ નાના ગલુડિયા મેળા કૂતરાના, તો ના લઈ આટો મારવા.
કૂતરી બટકો નો ભરી જાય, ધ્યાન રાખજો.
એટલા એટલા લાગ્યા મને તો હવે
તો મિત્રો તમને અમે ગલોડિયા દેખાડી. આવો એટલે એટલા હે તો કેટલા ઠેકડા મારે.
ગલુડિયા
અહીંયા અહીંયા
જોરે ઇધર જોરે
ઇધર જોરે, ઇધર ઇધર.
ઇધર ઇધર ઇધર.
देखो इधर दो है।
એ કામ બીજું છે તો અહીં જો હવે બેને આ પકડે છે બે.
देखो ये हेडो
હાલે
जा પૂપ પૂપ કરવા
પૂપ પૂપ કરવા આવ્યો.
હાલે આ બેન પકડે, પકડો ઓલા થોડી આમ પકડો. કાકા ધ્યાન રાખજો.
એ રેવા દે, રેવા દે, રેવા દે, જા મોજ કર. હા તો એટલે એવું આનું મોઢું જોઈને કહો તો આનું નામ શું છે?
રાધે ને રાધે.
આનું નામ શું છે?
કાઠી નો ધોળી.
એ ગરીબ હો ગયે.
તો ફાઇનલી મિત્રો ઘણો બધો ટાઈમ થઈ ગયો છે.
તો મિત્રો અમે તો અહીંયા ખાલી રખડવા આવ્યા, ટાઈમ પાસ કરવા.
રવિવાર હતો હતી. હવે કોઈ એમ ન કહેતો કે આ રખડાવશે આ. હવે રવિવાર હતો ત્યાં આટા મારવા આવ્યા હતા. તો હવે ભાગી હવે ઘેરે પાછા. મિત્રો ફોટા પાડતા હતા. આ છોકરો કોકનો બસમાં આવે છે. આ ઘરે આમ ભાઈ હળી લે. તો આ ભાઈનો ફોટો પાડવાનો છે આપણે. એ ભાઈનો એકલો નહીં, મારો પાડવાનો છે, એટલે જ એનો ઊભો રાખ્યો. તો અહીંયા ઊભું રહેવાનું છે આપણે કાયત્રીએ, કાયતરા ખાતા ખાતા.
તો મિત્રો, હું એક એક ખાવા લેતો હો અને એ કાઢી ખાટી આવે. તો હવે અમે અહીંથી ઘરે ભેગા છીએ.
અને આમલીના પાંદડા કહેવાય, અને આમલીના પાંદડા.
હરશું કીધું ખબર નથી. મિત્રો, હવે અમે ભાગશું ઘરે. તો આપણે કે બે નગર ભાગી જાય મને મૂકી, મારે હાલે જવું પડશે ઘરે. તો મિત્રો, અમારો વિડીયો તમને ગમ્યો હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઇબ જરૂર કરી દેજો. કે સબસ્ક્રાઇબ કરવાનું?
લાઈક, સબસ્ક્રાઇબ જરૂર કરી દેજો.
હું
લાઈક અને સબસ્ક્રાઇબ કરી દેજો.
એક શક્કરપારા કરી દેજો એમ કે. હા મિત્રો, તો મિત્રો, શક્કરપારા ખાધો અને સબસ્ક્રાઇબ કરી દેજો. તો અમે ભાગશું અને અમે ભાગશું ઘરે. મિત્રો, ગાય માતાનું સન્માન કરજો. મિત્રો, હમણાં યેરું હતો, યેરું હતો, હમણાં પગમાં આવી જાત, ઓલા ગાડીમાં આવી જાત. હિજ્જો તેરી કરતા અમે એક વાડમાં ગળી જાત. એ તો ભગવાનની કૃપા હે થોડી.
રાત મજા હુસ્ન કા આંખો સે લીજીએ.
ये सब क्या देखना पड़ रहा है? अच्छा है मैं अंधा हूँ।
તો ફાઇનલી મિત્રો, અત્યારે વાગી જાય છે સાંજના 5 ને અમે જઈએ હવે બંદર આટો મારવા, રખડવા, મોજ કરવા. ને અહીંયા ખાલી હું, રાખો ને એક બીજો ભાઈબંધ છે, એ મિલનને નથી લઈ જવા. ચાલો, આપણે બધા બંદર મળીએ. તો ફાઇનલી મિત્રો, અમે પહોંચી જશે અત્યારે બંદર ના દાંડે. જો આ બધા ને અહીંયા જોયું તો મારા સબસ્ક્રાઈબર મળી જશે એક. Thank you, thank you, તમે મને સબસ્ક્રાઈબ કર્યો એટલે. તો પછી મળીશું આપણે. હમણાં મારે થોડું કામ છે, આમ થોડું કામ બતાવતો હું. આપણે સબસ્ક્રાઈબર છે, બહુ મોટા સબસ્ક્રાઈબર છે. મેં તેના ફોનમાં ફોન કરી નાખ્યો સબસ્ક્રાઈબ. આ બધા આવીને તરત જ નખરામાં લાગી જાય છે. તો આ મારો મેન ફોલોવર.
હાલો ભાઈ,
पहले बॉल में आउट किया क्या बल्लेबाज, जोरदार जोरदार। ओ बैट घुमाते हुए और राकेश शर्मा जोरदार बॉल फेंकते हुए आगे बढ़े। ओ मार दिया ने मार दिया।
તો મિત્રો, હવે અમે ઘરે જઈએ છે. અહીંયા બધું મોજ મસ્તી કરી લીધી અને ક્રિકેટ રમી લીધા અને હવે અમે ઘરે જઈશું.
તો ફાઇનલ મિત્રો, હું પહોંચી ગયો છું મારા ઘરે ને થઈ ગયું છે ઘણું બધું અંધારું. તો આજનો બ્લોગ અહીંયા સુધી. તમને મારો આ બ્લોગ ગમ્યો હોય તો લાઈક કરી દેજો, એક સબસ્ક્રાઈબ કરી દેજો.
ये बड़ी अच्छी बात है।